સર્ટી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફના નવા નિયમો લવાતા નર્સિંગ સ્ટાફ દ્વારા રજૂઆત કરાઈ. સર તખતસિંહજી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફના નિયમોમાં હોસ્પિટલના ડીન દ્વારા ફેરફાર કરાતા, જેના વિરોધમાં હોસ્પિટલ નર્સિંગ સ્ટાફ દ્વારા સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરવામાં આવી હતી.
ના ના, એ બરાબર છે. હા, વાંધો નહીં.
અંદરના વિડીયો લેતા જતા હોય બધા. વિશાલ, આ બાજુ આવો.
ઘડીક આ કરે. એ હાજરી મસ્ત મુદ્દા લઈ લેવાના.
આપણે કીધા 500 પગાર લેવાનો
તમે જે રજૂઆત કરવાની એ તમે ખાલી બોલી જાઓ મીડિયામાં.
તમે કાંઈક થોડુંક કહેવાય એમ અમારી સામે.
ઓ ભાઈ, હાલો ભાઈ, લઈ લો.
એક મિનિટ ઊભા રહો, ઊભા રહો.
ઉભા રહો.
એમ બેન, આ તમારું અત્યારે જે એકત્ર થયા છે ને, તમે ગ્રુપમાં વાત કરી લો કે મીડિયામાં નથી જવું તો કોઈને મીડિયામાં ફોન ન કરે.
બે ચાર
તો ઓફિસેથી ફોન આવે ને, અમે બધા ઘરેથી પાછા આવ્યા હોય.
એમાં નેતા બધા જ કરવું છે, કામ કોઈ નથી કરતું.
અડધી કલાક પછી મળીએ.
ના ના, એ બેન બોલે મીડિયા વાળા ક્યાં ઘરે એટલે ઝટકો દે મને. અમને બેનનું નામ શું છે?
હા હા હા, મને આ તો કરવા જો.
જે જૂનું છે એ સિસ્ટમ ચાલુ.
અપલોડ કરવાની જરૂર નથી.
પહેલા તમારું નામ?
નિકુંજ ભટ્ટ, સ્ટાફ નર્સ છું સર્ટી હોસ્પિટલમાં. એને અમારું જે એસોસિએશન છે એનો એક્ઝિક્યુટિવ પર્સન છું સૌરાષ્ટ્ર કચ્છમાંથી. હાલના જે પ્રવર્તમાન મેટ્રન ઓફિસ, અમારી જે વડી કચેરી છે, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી, એમણે એમની રીતે એડમિનિસ્ટ્રેશનના લેવલે ફેરફાર કરવા જણાવ્યું, એટલે એ લોકોએ અમને જાણ કરી. તો વસ્તુસ્થિતિ એ છે કે કામ નર્સિંગ સ્ટાફે કરવાનું છે પેશન્ટ સાથે લાઈવ, તો બને એટલી એને અગવડતા ન પડે એ રીતે ડ્યુટી સેટ કરીને ડ્યુટીના કલાકો અત્યાર સુધી પૂરા થતા હતા એ રીતે બધા ડ્યુટી પોતાની ફરજ નિભાવતા હતા. પણ બે નાઇટ કરે કે એક નાઇટ કરે તો એ સ્ટાફની કન્વિનિયન્સી પ્રમાણે કરે તો અમને પણ સરળતા રહેશે. જેથી કરીને મોસ્ટ ઓફ સ્ટાફ છે ભાવનગરના પ્રોપર નથી, બહારગામથી આવેલા અને અહીંયા રહેતા હોય છે, તો વાર તહેવારમાં એમને ઘરે જવાનું હોય, ઉપરાંત બીજા ઘણા બધા સામાજિક કામ અર્થે એને બહાર જવાનું હોય, તો એ બાબતે 2 દિવસની એને રજા મળે બે નાઇટ ડ્યુટી કરે તો, એવી અમે રજૂઆત કરેલી છે, બરાબર? કારણ કે એક નાઇટ કરે તો એના પછી એક જ દિવસ રજા મળે, તો એક દિવસમાં માણસને કોઈને પણ આવી અને જવાનું પોસિબલ ન બને. તો જેથી કરીને બે નાઇટ ડ્યુટી છે, બધા સ્ટાફ એ પ્રમાણે સહમત પણ છે કે જે સિસ્ટમથી અત્યારે ડ્યુટી ચાલી રહી છે તો એ પ્રમાણે ચાલતું રહેવા દઈએ. તો એ બાબતે અમે બધાએ વિનંતી કરી છે, યોગ્ય નિવેડો આવે એવી આપની અપેક્ષા.
હું કેયુર વ્યાસ, નર્સિંગ યુનિયન. અમારા લોકોનો એવો પ્રશ્ન હતો કે અત્યારે સુધી અમે લોકો બે નાઇટ અને સાથે સવારે એક દિવસ રેસ્ટ અને ડે ઓફ એવી રીતના અમને ડ્યુટી હતી, પણ અત્યારે એકાએક અમારી જે કચેરી, વડી કચેરી દ્વારા એવો ફેરફાર કરી લીધો, જે ગાંધીનગરથી એવો કાંઈ આદેશ છે નહીં, પણ એમને અંદરથી એવો સુઝાવ હતો કે આવી રીતના કરીએ તો દર્દીના સ્વાસ્થ્ય માટે સારું રહે, એવો એમને વિચાર આવ્યો અને એમને એક નાઇટ સાથે એક જ રજા. તો એના લીધે અમારું ફેમિલી ડિસ્ટર્બન્સ થાય છે. અમે લોકો આવશ્યક સેવા સાથે સંકળાયેલા છીએ એ અમે માનીએ છીએ, પણ અમારી પણ ફેમિલી લાઈફ છે, અમારે પણ ઘરે ફેમિલી છે, તો અમારે એમને પણ ટાઈમ આપવો જ પડે ને. જો અમે કન્ટિન્યુ રોજ હોસ્પિટલે રહેશું તો અમારા ઘરે તો અમારું શું થશે? તો એવી રીતના તો અમે કેમ છે? એટલે આ માટે અમે બધા ભેગા થઈને આજે સાહેબને રજૂઆત કરવા માટે એકઠા થયા છીએ. અને અમારો એવો છે કે જે પહેલાં ચાલતું હતું કે અત્યાર સુધી, કેમ કે આજથી તમને બધાને ખબર છે કે પહેલાં 120 સ્ટાફ જ હતા સર્ટી નર્સિંગ હોસ્પિટલમાં, સર્ટી હોસ્પિટલમાં, તો પણ 120 સ્ટાફમાં આ સિસ્ટમ ચાલતી હતી તો કાંઈ ઇસ્યુ નહોતો. તો આજે 450 જેવા સ્ટાફ છે તો પણ આ સિસ્ટમ ચાલે છે, તો એમાં ફેરફાર કરવાની કોઈ જરૂર નથી અને ગાંધીનગરથી આવો કોઈ આદેશ પણ નથી, તો ખોટો શું કામ આમાં ફેરફાર કરવો? એવું અમારે સાહેબને અંગત એવી રજૂઆત છે કે સાહેબ, અમારા આ જે પ્રશ્ન છે એનું તમે સાંભળો અને નિરાકરણ લાવો. એટલે સાહેબે આશ્વાસન કર્યું છે કે અમે નિરાકરણ લાવશું.
તમારા નિરાકરણ લાવવામાં નહીં આવે તો તમે આગળ શું કરવા માંગો?
તો અમે દર્દીને સારવારમાં કંઈ તકલીફ ન પડે એ રીતના અમે ઉગ્ર રજૂઆત કરશું અને ઉપર સુધી અમે રજૂઆત માટે જશું.